આ ગામની મોજ આ. ઓહો, આ મોજ આ. ઓ, આ મોજ આ. આ અગ્રમની મોજ આ. સો હેલો ફેમિલી, ફરીથી એક મારા નવા વિલોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. હજી તો વગા વગા બે લગ્ન પૂરા થયા છે ત્યાં પાછો આજ શારુબેનનો પહ આવી ગયો છે, તો વિલોગમાં જોડાયેલા રહીજો. અને આજે તે બહ બહાટી જ બોલાવી દેવાની છે તે દુથાની ઘોડે. હાલો તો જવા દઈ. સો ફાઇનલી આપણે બેસી ગયા છીએ ખાવા. હાલો બધા ખાવા. ખાવામાં જો લાટ બધા ભાઈબંધ આવેલા છે. આમ જુઓ કેટલા જવાનો છે. હા
આ મેહુલ કે મારા બ્લોગમાં નથી આવું, અહીંયા બે ગયા.
અય મેહુલ, પાછો બટકું દેવા આવ્યું હો, પાછો બટકું દેવા આવી. ગમે ત્યારે હું ખાવા બેહું ને તો જો મારે હારે જો આવું જ થાય. આપણે હારે વેજા બધી હારે જ હોય. એ બેટા ખાવા માંડ, હાલ હાલ, ઓય ખાવા માંડ. જો આ લે, આપણને ભૂંડા લગાડાવડા ને કઈ બહાર ન કઢાય. હવે બેટા ડિસ્કો કરવાનો છે તારે? ડિસ્કો કરવાનો છે એમ? ડીજે આવી ગયું ના? આવ્યું હજી, જોયા જ જતો જોતો હજી હજી ડીજે કાંઈ આવ્યું ના. તારે ડિસ્કો કરવાનો છે? મારે યાર ડિસ્કો કરવાનો છે તો હુંય નહીં જાતો હો, પાછો જાગતો રહેજો. તારે ડી ડિસ્કો કરવાનો છે? અરે વાહ, હા ભાઈ હુઈ ગયા. ડિસ્કો કરજો તું કહેતો એલા. અરે વાહ, આજ તો ભૂકા કાઢી નાખવાના હો ભાઈ.
भारत का बच्चा।
બેન ના ગામનો પા જોઈ લ્યો.
આ ગામની મોજ આ. વાઘેલા તો કિંગ છે. આ મોજ આ. આ મોજ આ. આ હગરમની મોજ આ. આ હગરમ આ.
આવા ગીત નો હાલે ડીજે માં.
D J J C.
D J Avraj. D J Avraj. D J Ashuraj.
So finally દોસ્તો, આ વિડીયો અહીં સુધી. તે વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું હાલો, બાય બાય, સીતારામ, જય માતાજી, બાય બાય, સબસ્ક્રાઈબ કરી નાખજો.